આપણે આવી તો ગયા, પણ આરતી તો થઈ ગઈ છે પૂરી ભાઈ.
પૂરી.
હવે દર્શન કરી લઈ. અમને એમ કે જલ્દી પહોંચી જઈએ, અમારા મનમાં એમ હતું સાડા સાતે છે, પણ સાત વાગે હતી આરતી. ટાઈમ ખોટું ચોઈસ કરી લીધું હતું, પણ તોય આપણે પહોંચત નહીં ગમે એટલી ફાસ્ટ ચલાવો.
ના ના, એક તો એકસો વીસ એકસો ચાલીસ ચલાવે.
સાડા સાત પહેલા કોઈ શરતે પહોંચી શકે એમ આપણે નતા, એટલે હવે દર્શન કરી લઈ. રૂમ બુકિંગમાં અત્યારે લાઈન છે ઘણી, કારણ કે શનિવાર તો પેલા રૂમ બુક કરી લીધું, સામાન રાખી દઈને પછી આરામથી મસ્ત દર્શન કરી. આ મૂર્તિઓ બધી બાજુ જાશું હમણાં, પેલા સામાન રાખી દઈ રૂમમાં. બહુ જ ભીડ હતી પણ મસ્ત દર્શન થઈ ગયા ની, જોરદાર મજા આવી ગઈ ને.
અને એક નંબર, બહુ આમ આનંદિત આનંદ.
તો બસ જોરદાર દર્શન કરી લે. હવે લાલા ભૂખ લાગી,
ભૂખ તો મને લાગે, હવે હાલીને ડાયરેક્ટ હોટલમાં
હોટલમાં આશું કે અહીંયા ખાશું?
જોઈએ ને ક્યાં સારું હે તો અહીંયા જમી લઈએ.
અહીંયા સારું હશે. પેલા અમે એકવાર જમ્યા હતા ને, મસ્ત અહીંયા જ જમી લઈ.
હા, વાંધો નહીં, અહીંયા જ જમી લઈએ.
કરી હાલો કા ગોઠવી સેટિંગ કરી, નકર પછી બહાર હાલે. અહીંયા હશે તો ખરું. મોટું સૌ કેટલામાં મોટું હોય આ ભોજનાલય કચ્છમાં?
નહીં, આખા ગુજરાતમાં, ગુજરાતનું સૌથી મોટું ભોજનાલય.
હા કચ્છ ક્યાં, ગુજરાતમાં? કચ્છથી તો બરોબર. આખા ગુજરાતનું સૌથી મોટું ભોજનાલય હોય તો અહીંયા જ છે. જમી લઈ, સરસ મજા જમી લીધું. ગુજરાતનું સૌથી મોટું ભોજનાલય હતું. કેટલી પબ્લિક અહીંયા દિવસની જમતી હશે
અત્યારે શાયદ હતા પાંચ સાત હજાર જેવા માણસો હશે.
તો એમ આમ કેટલા આવતા હશે રોજ? દાતાશ્રી હશે ને બધે. આખું શું કે એવું હતું, કોતરેલા નામ વાળા બોર્ડ દાતાશ્રીના કેટલા બધા હતા. હવે આવતા હતા ને તો એક રજવાડી ચા વાળો હતો, ચા પીવાનું મન થઈ ગયું. ચા પીને પછી શું સુઈ જ જઈને હવે
હા, પછી સુઈ જવાનું.
વિક્રમભાઈ ગાડી હલાવી લઈને થાકી ગયા છે. હું હજી પરફેક્ટ શીખ્યો નથી, નકા તો થોડોક ટેકો અપાવત, પણ એ આરામ કરી લે એટલે પછી ચા પી આપણો કોટો પૂરો કરીને હુઈ જશે.
રાત્રે પછી અહીંયા જ રોકાઈ ગયા હતા, વહેલા સુઈ ગયા હતા, થાકી ગયા હતા એટલે સવારે ઉઠી ગયા છે, એકદમ તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના લાલે નવા કપડા પહેરી લીધા છે. વિક્રમભાઈ નાસ્તો કરીને, વિક્રમભાઈ હાલે નહીં નાસ્તા વગર, થોડું ઘણું નહીં, પાછું ચાર જણાનું ભેગું ખપે.
હમ નાસ્તો <laughs> ના હો, ના એવું નથી.
આ બતાવીશ ને તો વળી આમાં ટેબલ આખી ભરેલ પડી, એ તો ખરાબ લાગે.
ખોટો ફેમસ ના કર,
હા, ખાવા ખપે બોરો, શરીર તમને ખબર જ છે એનું, એટલે કહેવાની તો જરૂર આવશે નહીં.
ખોટો ફેમસ દેખાડ દે, ખોટો ફેમસ ના કર. બે જ પવન પ્લેટ છે.
ના ના ના, એ ખરાબ લાગે પછી. આ લાલાનું શરીર જો અને વિકન શરીર જો અને મારો જો, કોણ ખાતો હશે વધારે? વધારે નહીં હતી વધારે. ના નાસ્તો કરી પછી કઈ બાજુ?
Gadhda
Gadhda swaminarayan દર્શન કરો. કેવા પૌવા મસ્ત
એક નંબર રજવાડી.
એક નંબર.
વાડે વાહ. બતાવી દઉં હાલો ને વળી ક્યાં વિક્રમભાઈ ખોટો ભાવ. આટલા દિવસ આ જગ્યા હતી ક્યાં લાલુ?
આ હતી કુંડળધામ.
એટલી જોરદાર જગ્યા હે. સ્વામિનારાયણ ભગવાનનું મંદિર હે કુંડળધામ, બહુ જ જોરદાર જગ્યા. સ્વામિનારાયણ હેઠળ હોય ને એ બધી જગ્યા જોરદાર છે. નહીં લાલા, બહુ મજા આવી ગઈ.
હા, સો ટકા.
કેટલા ઇલાકામાં હે આમ.
મમ્મી કમર.
હજી હું તમને બધા આમ આ બાજુ ઘણા બધા પૂતળા ને સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ ને એને આમ મતલબ જીવનમાં આખું ભારત ભ્રમણ કર્યું ત્યારે શું કર્યું ને એ બધું હોય પૂતળાથી બધું દેખાડ્યું હોય એ તમને હું દેખાડીશ બધું. પણ એકદમ જોરદાર જગ્યાએ બહુ મજા આવી ગઈ. આમાં તમે ગયા હતા? શું હતું કેનો દરબાર? દરબાર ગઢ હતું ને?
હા, દરબારગઢ.
હું શું હતું?
હું કાંઈ નહીં, સ્વામિનારાયણ ભગવાન રાત રોકાવા આવ્યા હતા ને એ બધો હતો, એમના વસ્ત્ર ને બધા હતા.
બરાબર, અહીંયા આવ્યા હતા સ્વામિનારાયણ ભગવાન હું હતું?
હા હા, રાત રોકાવા આવ્યા જ હતા ને.
હા, આપણે હું આવ્યા હતા ભીમાસરી, ખબર હતા?
હા, ના એ એ એટલી નથી ખબર.
ભીમાસર થી આમ પસાર થયા હતા. એ આ બાજુ ફરી હવે આપણે બધા તમને દેખાણું શું શું છે, જરૂર આવજો અહીંયા. હું બે ત્રણ વાર સારંગપુર આવ્યો પણ અહીંયા તો કોઈ દી આવ્યો જ નતો, કાંઈ ખબર જ નથી કે આવી અહીંયા કોઈ જગ્યા છે. પણ આ વખતે આવી ગયા તો હવે હર વખતે આવશું જ્યારે આ બાજુ આવવાનું થશે ત્યારે. કાં લાલુ પગ નથી બરતા તારા?
હો ચોક્કસ. ના રે ના.
બરતા હશે તો ના પાડે. ગરમી બહુ હોય બાકી એ એક થોડુંક લોચા થાય એનું, ગરમી ના ખપે. સાંજે આવ્યો તો મસ્ત વાતાવરણ હોય, અહીંયા બેસવાની જગ્યા ને બધું જોરદાર જોરદાર. તો આ બધી મૂર્તિ ને આ પ્રતિમા અને આ સ્વામિનારાયણ ભગવાને જ્યારે નીલકંઠ વર્ણી કા નનકા હતા તે, હા, આખું જ્યારે ભારત ભ્રમણ કર્યું હતું ત્યારે શું શું કર્યું હતું એ બધું આ બધું બતાવ્યું.
હા,
અહીંયા આવો ને તો તમને આમ વધારે ખબર પડે. આ વિડીયોમાં તો તમને એટલી ખાસ ખબર પડશે નહીં, પણ જોઈ લ્યો. તમે પણ આ બાજુ આવો સારંગપુર બાજુ તો અહીંયા જરૂર આવજો. અરે યાર નામ ભૂલાઈ ગયું, કયું લાલો?
નીલકંઠ વર્ણી.
નીલકંઠ વર્ણી નહીં, આ જગ્યાનું નામ.
તો આ જગ્યાનું નામ તો ઘનશ્યામ બાલ વાટિકા એવો જ કઈક હતું.
અને આ આ ગામ કયું હોય?
ગામ તો મને નથી ખબર હવે.
અરે આ સારંગપુરની બાજુમાં
ગોંડલ ગોંડલ તો
ગોંડલ નથી. અરે કયું હતું? ઓમાં લખેલું તો હતું શંકર ભગવાનની મૂર્તિ નીચે,
લખેલો તો હતો પણ કઈ ખબર શું નામ હતું.
નામ ભૂલાઈ ગયું હવે તો. વાહ વાહ, એકાદ ઝૂલા ખાતા આવીએ છે હમણાં તો.
આપણે આવી ગયા હતા Gadhda swaminarayan mandir. તમે ઘણી વખત જોતા જશો કે બહુ જ મોટું આમ મંદિર એને વિડીયોમાં આવતું હોય ને, તો ફાઇનલી આપણે રૂબરૂ પહોંચી આવ્યા છીએ અહીંયા. ને આ બધા ગામના નામ હે, ત્યાં સ્વામિનારાયણ ભગવાને એ ગામમાં બધે ભ્રમણ કર્યું હતું. ભારત ભ્રમણ દરમિયાન આટલા ગામડાઓમાં ગયા હતા, પોતાના ચરણોથી પાવન કર્યું હતું. તો ફટાફટ આપણે દર્શન કરી લઈએ. સુંદર સરસ મજાનો વ્યૂ. આ હા વાડે વાહ. તો જલ્દી આપણે દર્શન કરી લઈએ. વિક્રમભાઈ લાલો તો પહોંચી ગયા આગળ. ચાલ લાલુ, મજા આવી?
હવ ફૂલ.
ફૂલ ને
હવ.
મૂર્તિ પણ બનાવ્યું.
આ ઊંડું છે હો.
તો સીધા પહોંચી આવ્યા છીએ ઘરે, કારણ કે થાકી ગયા હતા ફૂલ. અને હું ગાડીમાં ચડ્યા ભેગો સીધો સૂઈ જ ગયો હતો. પછી એવી આળસ થતી હતી, એવી આળસ થતી હતી, હું જમ્યો જ નહીં. પછી રાત્રે મેં કીધું હવે સીધા ઘરે પહોંચીને આરામથી નાહી ધોઈ ફ્રેશ થઈને બનાવશું. મસ્ત એકદમ ફ્રેશ થઈ જાય. હવે એક આ કામ શાંતિ થઈ, તો હવે સૂઈ જાય, કારણ કે વાગી પણ ઘણા ગયા છે. કિધર ગયા અમારા ઘડિયાળ? એક વાગી ગયો, એક વાગી ગયો છે, એટલે હવે સુઈ જાય અને Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.